અમારી ઇમારતમાં એક ભાભી રહેતી હતી, જેમનું નામ આરતી છે. આરતી એક વિવાહિત મહિલા હતી, જેમની ઉંમર પચીસની આસપાસ હતી. તે સેકન્ડ ફ્લોર પર રહેતી હતી અને હું તેમની ઉપરના ફ્લોર પર હતો. જ્યારે હું નીચે કામ માટે જતો હતો અથવા ઘરની બાજુએ કાંઈ જવાનું હોય ત્યારે ઘણી વખત આરતી મને દેખાઈ જતી. થોડા દિવસો પછી આરતી અને હું એક બે વાતો કરવા લાગ્યા, પરંતુ ખુલ્લા મને કશું થતું નહોતું. આરતી તેના પતિથી ખૂબ જ પરેશાન હતી. તેનો પતિ કંપનીમાં કામ કરતો હતો, પરંતુ વધારે શરાબ પીતો હતો. એને તે રોજ ઝઘડો કરતો હતો. અમે વચમાં ક્યાંય બોલી શકતા નહોતા. તેમને એક બે વર્ષનો પુત્ર પણ હતો. એક દિવસ આરતી ભાભીના બાળકની તબિયત ખરાબ થઈ ગઈ. તેના પુત્રની હાલત ખૂબ જ ગંભીર હતી. તે શિવાની ભાભી પાસે પૈસા લેવા માટે ઉપર આવી, પરંતુ શિવાની પાસે ત્યારે આરતીને આપવા માટે પૈસા નહોતા. શિવાની ભાભીએ કહ્યું કે હું નિખિલ સાથે વાત કરું, કદાચ તે કંઈક મદદ કરી શકે. થોડી વાર પછી શિવાનીનો કોલ મારી પાસે આવ્યો. તેણે મને આખી વાત જણાવી અને કહ્યું કે તેને પૈસાની જરૂર છે, તું આપી શકીશ? તે પછી તને પાછા આપશે. મેં કહ્યું ઠીક છે. આ રીતે અમે આરતીના પુત્રને એક પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા. ડોક્ટરે તેના પુત્રની તપાસ કર્યા પછી કહ્યું કે તેને અહીંયા હોસ્પિટલમાં જ ભરતી કરવો પડશે અને અહીં તેની સારવાર કરવી પડશે. આરતી આ સાંભળીને ડરી ગઈ. એક તો તેના પુત્રની હાલત ગંભીર હતી અને તેની પાસે એટલા પૈસા પણ નહોતા કે તે પોતાના પુત્રની સારવાર ત્યાં કરી શકે. મેં પૈસાની બાબત ડોક્ટર સાથે વાત કરી તો તેણે કહ્યું કે સારવારમાં દરરોજ બે હજાર રૂપિયાનો ખર્ચો થશે. આ વાત મેં આરતીને સમજાવી તો તે સુન્ન થઈ ગઈ અને બોલી કે હું આટલા પૈસા ક્યાંથી લાવીશ? સાચી વાત એ હતી કે હું પણ તેની મદદ કરી શકતો નહોતો, કારણ કે મારી પાસે પણ એટલા રૂપિયા નહોતા. આરતીએ આ મામલે તેના પતિ સાથે વાત કરી તો તેણે સ્પષ્ટ કહી દીધું કે એની પાસે એટલા પૈસા નથી. આ સાંભળતા આરતી રડવા લાગી. પછી મેં તેને દિલ્હીની સરકારી હોસ્પિટલમાં જવાનું સૂચવ્યું. તે બોલી, તમને જે કાંઈ સારું લાગે તે કરો, મને તો કાંઈ સમજમાં નથી આવતું કે હું ક્યાં જાઉં અને શું કરું. પછી અમે બંને તેના પુત્રને સરકારી હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાંના ડોક્ટરે પણ દાખલ કરવાની વાત કરી, પરંતુ સાથે એમ પણ કહ્યું કે હાલમાં એની પાસે બેડ ખાલી નથી. મને ગુસ્સો આવ્યો. મેં મારી ઓળખાણના એક મોટા માણસ સાથે વાત કરી અને તેમની સિફારિશ પર આરતીના પુત્રને હોસ્પિટલમાં દાખલ કર્યો. આરતી અને હું રાતે ત્યાં જ રહ્યા. રાતે હું તેની માટે ભોજન લાવ્યો. અમે બંનેએ સાથે જ ભોજન કર્યું. સરકારી હોસ્પિટલમાં પ્રાઇવેટ વોર્ડની સુવિધા હતી. મેં બાળકને ત્યાં ભરતી કર્યું, જેથી તેની સારી સારવાર થઈ શકે.
અને ઝડપથી સારો થઈ શકે. આરતી બોલી કે તમારા જે પણ પૈસા ખર્ચ થઈ રહ્યા છે તે હું તમને બધા પાછા આપી દઈશ. મેં કહ્યું, તમારે હાલ પૈસાની ચિંતા ન કરવી, પહેલા તો બાળકને સારી રીતે સારું થવા દો, પછી જોઈએ. વિચિત્ર વાત હતી કે આરતીનો પતિ આજે પણ પોતાના બાળકને હોસ્પિટલમાં જોવા નહોતો આવ્યો. જે જે કાંઈ દવા ડોક્ટર કહેતા તે બધી હું જ લાવી રહ્યો હતો. મને એમની મા અને બાળક બંનેની સંભાળ રાખવાની હતી, પરંતુ સુખદ વાત એ હતી કે ભગવાનની કૃપાથી તેનું બાળક ત્રણ દિવસમાં સારું થઈ ગયું. હવે અમે બંને ઘેર જવાની તૈયારી કરી રહ્યા હતા. આરતી મારી પાસે આવીને બોલી, નિખિલ, હું તમારું આ ઋણ જીવનભર નથી ચૂકવી શકતી. મેં કહ્યું કે કોઈ વાંધો નહીં, આ તો મારી ફરજ હતી, પાડોશી હોવાને નાતે મારી જવાબદારી છે. અમારા બંનેના ફોન ફોન નંબર હોસ્પિટલમાં એકબીજાની પાસે એક્સચેન્જ થઈ ગયા હતા. ત્યાર પછી અમે ઘરે આવી ગયા. મેં ઘરે પહોંચીને આરતીને બધી દવા વિશે સમજાવ્યું કે કઈ દવા કેટલા અને ક્યારે આપવાની છે. ત્યાર પછી હું જવા લાગ્યો ત્યારે એ બોલી, થોડી વાર બેસો, હું તમારા માટે ચા બનાવું છું, તમે ચા પીને જાઓ. મેં કહ્યું કે પછી ક્યારેક પી લઈશું, હવે હું જઈને આરામ કરીશ, તમે પણ થાકી ગયા હો, તમારે પણ આરામ કરવો જોઈએ. તે બોલી, સાચી વાત છે. તેમણે મને મજબૂત પકડી લીધો. હું પણ વિચારમાં પડી ગયો કે એકદમથી તેને આ શું થઈ ગયું. ત્યાર પછી હું ત્યાંથી બહાર નીકળી ગયો અને ઉપર શિવાની ભાભીની પાસે ગયો. સાંજે હું આરતીના ઘરે જઈને જોવા નીકળ્યો કે તેના બાળકની તબિયત હવે સારી છે કે નહીં. હું તેના ઘરે ગયો તો તેનો પતિ પણ આવી ગયો હતો. પછી હું અંદર ના ગયો અને ઉલટા પગે પાછો આવ્યો. હું શિવાની ભાભી પાસે ગયો અને તેમને કહ્યું કે આજે રાત માટે મારું ભોજન તમારે બનાવવું પડશે. શિવાની ભાભીએ ભોજન તૈયાર કર્યું, પછી મને બોલાવ્યો. અમે બંને સાથે જ ભોજન કર્યું. હું સુવા માટે મારા રૂમમાં જતો હતો ત્યારે આરતીના નંબરથી મને કોલ આવ્યો. ફોન ઉપાડતા જ પૂછવા લાગી, તમે કેમ છો? કેમ છો નિખિલ? મેં કહ્યું કે હું ઠીક છું. તું કહા, બાળકની તબિયત હવે કેવી છે? તે બોલી, હવે સારી છે, સૂઈ રહ્યો છે. હું પણ સારી છું. આ રીતે આરતી અને મારી રોજ ફોન પર વાત થવા લાગી. તે દરરોજ મારા હાલચાલ પૂછતી રહેતી. ઘણીવાર તેણે મને પોતાના ઘરે આવવા માટે આમંત્રણ આપ્યું હતું. તેણે ઘણીવાર કહ્યું, ક્યારેક મારા ઘરે આવો, ચા પીને જાઓ. મેં આ બાબત શિવાને શિવાનીને વાત કરી તો તે કહેવા લાગી કે આરતી કદાચ તમારી સાથે મિત્રતા કરવા ઈચ્છે છે. મેં કહ્યું કે પરંતુ તમે આટલા વિશ્વાસ સાથે કેમ કહી શકો છો? શિવાની બોલી, હું એક સ્ત્રી છું. એક સ્ત્રી જ બીજા સ્ત્રીની વાતને યોગ્ય અર્થ સમજી શકે છે. મેં કહ્યું, પરંતુ ભાભી, તેણે હજુ એવી કોઈ વાત નથી કરી. રાતે ભોજન કર્યા પછી નવ વાગ્યે આરતીનો ફોન આવ્યો. થોડા સમય પછી હું શિવાની પાસે ગયો. મેં તેને વાત જણાવી જે પણ આરતી સાથે થઈ હતી. શિવાની બોલી, તમે કાલે ફરીથી તેની સાથે વાત કરજો. પછી શિવાની સાથે ભોજન લીધું.
તે થાળી ધોવા માટે ચાલી ગઈ. એ દિવસે શુક્રવારે હું વહેલી સાંજે મારા ઓફિસના કામ માટે નીકળ્યો. નીચે જતી વખતે મારી આરતી પર નજર પડી. તે મને જ જોઈ રહી હતી. હું શાંતિથી પોતાની રીતે આગળ નીકળી ગયો. તે કદાચ વાત કરવા માંગતી હતી, પરંતુ મેં ધ્યાન ના આપ્યું. હું ઓફિસે જઈને ફોન જોયો તો તેનો મેસેજ આવેલો હતો. મેં તેના મેસેજનો જવાબ ન આપ્યો. ત્યાર પછી તે કોલ કરવા લાગી. મેં તેનો કોલ પણ ન ઉપાડ્યો. તે વારંવાર કોલ કરતી રહી. આખરે મેં તેને કોલ ઉપાડી તો તે બોલી, તમારે મારા તરફથી શેનો ગુસ્સો કેમ છે? મેં તો તમને કાંઈ કહ્યું નથી. મેં કહ્યું, કામની વાત કરો કે તમે મને ફોન શા માટે કર્યો છે? તે બોલી, હું તમારી સાથે વાત કરવા માંગુ છું. મેં કહ્યું, હા, પણ હું કામમાં વ્યસ્ત છું, ઘેર આવીને વાત કરશું. એટલું કહીને મેં ફોન રાખી દીધો. થોડી વાર પછી ફરી એકવાર શિવાની ભાભીનો કોલ આવ્યો. તે પૂછવા લાગી, શું થયું? મેં કહ્યું, એવું જ જે રોજ થાય છે. તે હવે તારી સાથે વાત કરવા માંગે છે. મેં કહ્યું કે હું તેને થોડો વધુ સમય પરેશાન કરવા માંગુ છું. શિવાની બોલી, ઠીક છે, જેવી તમારી ઈચ્છા હોય એમ કરો. થોડા સમય પછી સાંજ થઈ ગઈ. હું મારા ઘરે જવા માટે તૈયાર થયો. મારું કામ પૂરું કરીને ઘરની તરફ નીકળી ગયો. જ્યારે હું ઘરે પહોંચ્યો ત્યારે મેં જોયું કે આરતી પોતાના રૂમની બહાર જ ઊભી હતી. મને જોઈને તે હસતી હતી, પરંતુ મેં ધ્યાન ના આપ્યું. હું મારા રૂમમાં આવ્યો અને આવીને આરામ કરવા લાગ્યો. પછી તેનો ફોન આવ્યો અને બોલી, હું તમારો હોસ્પિટલનો ઋણ ચૂકવવા માંગુ છું. મેં પૂછ્યું, કેવી રીતે? આરતી બોલી, આજ રાતે તેની માટે તૈયાર રહેજો. મેં કહ્યું કે ઠીક છે. હવે હું રાત થવાની રાહ જોઈ રહ્યો હતો. લગભગ અગિયાર વાગ્યા ત્યારે તેણે મારા રૂમની ડોરબેલ વગાડી. મેં દરવાજો ખોલ્યો તો આરતી ઊભી હતી. તે બોલી, મેં દીકરાને સુવરાવી દીધો છે અને મારો પતિ શરાબના નશામાં સૂતો છે. આજે હું તમારું ઋણ ચૂકવવા આવી છું. મારી પાસે પૈસા નથી, પરંતુ જે કાંઈ છે તે તમને ગમશે. હું સમજી ગયો કે આરતી કઈ બાબતની વાત કરી રહી છે. ત્યારબાદ મિત્રો બે કલાક સુધી અમે રમ્યા અને ત્યાર પછી આરતી પોતાના રૂમમાં પાછી ગઈ. હવે મિત્રો ઘણા મહિનાઓથી અમે આવી જ રમત રમતા રહ્યા છીએ અને પોતપોતાના જીવનનો આનંદ લઈ રહ્યા છીએ. જો મિત્રો કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.